ગુજરાત સહિત દેશભરમાં હાલ કડકડતી ઠંડીની લહેર છે. આપણા દેશના નકશા મુજબ ઉપર જમ્મુ કાશ્મીરથી માંડી છેક નીચે તમિલનાડુ સુધી હાડ થીજવતી ઠંડીનો પ્રભાવ છે. ઉત્તર ભારત હાલમાં શિયાળાના તીવ્ર પ્રભાવ હેઠળ છે. હિમાલયી રાજ્યોમાં નવા પશ્ચિમી વિક્ષેપની એન્ટ્રી સાથે જ ઠંડીની તીવ્રતા વધી રહી છે, જ્યારે મેદાની વિસ્તારોમાં ધુમ્મસ અને પ્રદૂષણનું બેવડું સંકટ લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડો અને ગાઢ ધુમ્મસની સ્થિતિ યથાવત રહેશે. આ તરફ ગુજરાતમાં પણ આગામી પાંચ દિવસ સુધી કડકડતી ઠંડીની આગાહી કરાઈ છે. પડી રહેલ ઠંડીની વચ્ચે હજી પણ આગામી પાંચ દિવસ ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. જો કે ઠંડીનો પારો ધીરે ધીરે ગગડી શકે છે. મહત્વનું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન પંદર મી વીસ કી મી ની ઝડપે ફૂંકાઈ રહ્યો છે, તો અમુક વિસ્તારોમાં તેની ઝડપ પચીસ કી મી પ્રતિ કલાક સુધીની રહી છે. જો કે હવે હવામાનની આગાહી પ્રમાણે પંદર ડિસેમ્બર સુધીમાં પહેલા પવનની ગતિ થોડી વધીને ફરીથી પવનની ગતિ સામાન્ય થઈ શકે છે. અહીં એ પણ ઉલ્લેખનીય છે કે આગામી પાંચ દિવસ બાદ ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના ઊંચા વિસ્તારોમાં બરફવર્ષા અને તીવ્ર ઠંડીનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધ્યું છે. કાશ્મીર ખીણમાં ઠંડી નવા રેકોર્ડ બનાવી રહી છે. ઝોજીલા પાસમાં માઇનસ ડિગ્રી સેલ્સિયસ જેટલું ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. ગુલમર્ગ, શ્રીનગર અને આસપાસના જિલ્લાઓમાં પણ પારો સતત માઇનસમાં રહે છે. બરફવર્ષાને કારણે ઘણા વિસ્તારોમાં રસ્તાઓ બંધ થઈ રહ્યા છે અને પાણીના સ્ત્રોત થીજી જતા સ્થાનિક જીવન પ્રભાવિત થાય છે. બાર ડિસેમ્બરથી ઉત્તરાખંડમાં ઠંડી વધી શકે છે. ચમોલી, રુદ્રપ્રયાગ, ઉત્તરકાશી અને પિથોરાગઢમાં ભારે હિમવર્ષાની ચેતવણી છે. દેહરાદૂન અને હરિદ્વારમાં સવાર સાંજની શીત પવનો બાળકો, વૃદ્ધો અને પ્રવાસીઓ માટે મુશ્કેલી સર્જી રહી છે. હિમાચલમાં તેર ડિસેમ્બરથી નવો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે, જેના કારણે લાહૌલ સ્પીતિ, કિન્નૌર અને કુલ્લુના ઘણા વિસ્તારોમાં બરફવર્ષા અને પલળેલા રસ્તાઓથી પરિવહન ખોરવાઈ શકે છે. પંજાબ અને હરિયાણામાં છેલ્લા કેટલાક દિવસોથી ગાઢ ધુમ્મસની સ્થિતિ છે. ઘણા વિસ્તારોમાં ટ્રાફિક ધીમું પડી ગયું છે. ડોટ અને ટ્રેનો પર પણ અસર પડી છે. આગામી પાંચ દિવસ સુધી ઘાટો ધુમ્મસ યથાવત રહેવાની શક્યતા છે. હરિયાણા, ચંદીગઢ વિસ્તારમાં તો વહેલી સવારે દૃશ્યતા અત્યંત ઓછી રહેવાની ચેતવણી આપવામાં આવી છે. આ તરફ દિલ્હી એન્કમાં દિવસ દરમિયાન થોડો સૂર્યપ્રકાશ મળતો હોવા છતાં સવાર સાંજ ઠંડીનો ચડ્યો પ્રભાવ યથાવત છે. લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ છે, પરંતુ હવાના ધોરણોમાં બગાડ થવાને કારણે સમસ્યા વધી છે. અહીં એક્યુઆઈ ત્રણસો ઓગણપચાસ સુધી પહોંચી ગયો છે, જે ખૂબ જ ખરાબ કેટેગરીમાં છે. પશ્ચિમ અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં આગામી દિવસોમાં ઠંડી વધુ વધવાની શક્યતા છે. રાત્રિના તાપમાનમાં ઘટાડો અને સવારે ઘાટો ધુમ્મસ મુસાફરો માટે સમસ્યા ઊભી કરશે. પૂર્વી ઉત્તર પ્રદેશમાં ધુમ્મસ પંદર ડિસેમ્બર સુધી ટકી શકે છે. મહારાષ્ટ્ર, મરાઠવાડા, તેલંગાણા અને ઉત્તર આંતરિક કર્ણાટકમાં દશાંશ એક બેથી તેર ડિસેમ્બરે ઠંડી લહેર ફૂંકાઈ શકે છે. ઉત્તર પૂર્વ ભારત, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં પણ અગિયારથી પંદર ડિસેમ્બર દરમિયાન ધુમ્મસનું પ્રમાણ વધશે. દક્ષિણમાં આંદામાન નિકોબાર ટાપુઓ તથા તમિલનાડુ, શ્રીલંકા દરિયાકાંઠા પર ત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે માછીમારો અને કિનારી વિસ્તારોને સાવચેત રહેવાની સલાહ છે.